સુરતમાં વહેલી સવારે લૂંટની ઘટના બની હતી અને આ ઘટનામાં વહેલી સવારના લૂંટારુઓએ એક ઘરમાં ઘૂસી ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે ફરિયાદી અને તેમના પરિવાર દ્વારા પ્રતિક્રિયા કરતા ત્રણ આરોપીઓ દ્વારા તેમની ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જે બાદ બુમાબુમ થતા ત્રણેય આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ત્યારે આ મામલે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં લૂંટ તથા હત્યાના પ્રયાસનો ગુનો નોંધવામાં આવ્યો હતો અને ભેસ્તાન પોલીસે તપાસ આદરી તોહેબ જુનેદ શેખ અને કલીમ રહેમાન શેખ નામના બે આરોપીઓને ઝડપી પાડ્યા છે અને એક આરોપી ઇમરાન મીઠાને પોલીસે વોન્ટેડ જાહેર કરી તેની શોધખોળ હાથ ધરી છે.
આજરોજ સિદ્દીકીનગર ભીંડી બજાર ઉનપાટિયા, કે જે ભેસ્તાન પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવેલું છે, ત્યાં વહેલી સવારે 5:30ના સુમારે ત્રણ આરોપીઓએ ફરિયાદીશ્રીના ઘરમાં પ્રવેશીને ચોરી કરવાનો પ્રયત્ન કરેલ હતો અને આ બનાવમાં તેઓએ ફરિયાદીશ્રી તથા તેમના સગાને જીવલેણ હથિયારથી ઈજા પહોંચાડીને લગભગ 4000 જેટલી રોકડ તેમજ 1500ની કિંમતનો મોબાઈલ લૂંટીને જતા રહેલ છે. અને આ બનાવમાં અત્રેના પોલીસ સ્ટેશનના પીઆઈ તથા અન્ય સ્ટાફે મળીને ત્વરિત પગલાં લઈ ત્રણ આરોપીઓ પૈકીના બેને ઝડપી પાડેલ છે તથા કેટલીક મત્તા રિકવર કરેલ છે. આરોપી પૈકીના એક ઉપર સચિન જીઆઈડીસી ખાતે ચેઇન સ્નેચિંગનો તથા અન્ય આરોપી ઉપર સલાબતપુરામાં હથિયાર રાખવાનો એમ ગંભીર પ્રકારના ગુનાઓ ભૂતકાળમાં દાખલ થયેલ છે. આ અંગે અમારી વધુ તપાસ ચાલુ છે.